પધારેલા આપણા સૌના સન્માન્ય યુવા નેતા, આવતીકાલનું ભવિષ્ય એવા સન્માન્ય પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબ, ઉત્તર ઝોન પ્રભારી એઆઈસીસીના સેક્રેટરી અને ઘણા સમયથી ગુજરાતની ચિંતા કરીને ગુજરાતમાં સ્થાનિક વસવાટ કર્યો હોય એ રીતે રહેતા મારા બેન શ્રી સુહાસિનીબેન યાદવ, આપણા વિરોધ પક્ષના નેતા પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષારભાઈ ચૌધરી સાહેબ, પાટણને એક્ટિવનું બિરદું મળેલું છે એવા પાટણના એક્ટિવ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય દાનવીર રત્ન, દરેક સમાજ સાથેનો જેનો ગરબો છે એવા સન્માન્ય રઘુભાઈ દેસાઈ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ભામા સાહેબ ભાઈ શ્રી ચંદનજીભાઈ, પૂરા ગુજરાતમાં જેને ધીમાથી યાત્રા ચાલુ થઈ ત્યારથી આખું ગુજરાત જેને હલાયું છે અને ગુજરાતની આ ભ્રષ્ટાચારી સરકાર હિલોળે ચડી છે અને કોને ચડાઈ છે એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ વડગામના બાહોશ ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી, રાધનપુર શહેર પ્રમુખ, રાધનપુર તાલુકા પ્રમુખ સન્માન્ય ભાઈ શ્રી પૂર્વ જિલ્લા પ્રમુખ શંકરજીભાઈ, ભાઈ શ્રી રમેશભાઈ વકીલ, સન્માન્ય માન અને રાધનપુર વિસ્તારના તમામ લોકોને, ભાઈઓ, બહેનો, માતાઓને પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી નમન કરું છું, વંદન કરું છું. જન આક્રોશ યાત્રા કેમ એ તમામ વાત આપણા પ્રદેશના નેતાઓ વિસ્તારથી આપને જણાવશે. જન આક્રોશના માટે આ કોંગ્રેસ સમિતિએ આ આયોજન જે કર્યું છે એ ખેડૂતોનું હોય, યુવાનોનું હોય, બેરોજગારનું હોય, નાના વેપારીનું હોય, એ તમામ વાતો આપણા સૌ મુરબ્બીઓ કરશે. દાદરથી મોડીને રાધનપુર સુધી મોટી સંખ્યામાં કોંગ્રેસ પાર્ટીના જન આક્રોશ દેખાયો અને આ જન આક્રોશમાં આપ જોડાયા બધાનો ખૂબ ખૂબ આભાર. અમારા સૌના આદરણીય અમિતભાઈ આપને વિસ્તારથી વાત કરશે. આપનો બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.